તો ભરૂચના રાજપારડીથી સારસા તરફ જતા મુખ્ય માર્ગની હાલત બિસ્માર બની ગઈ છે. રસ્તા પર મોટા ખાડા છે, જેના કારણે વાહન ચાલકોને દિન પ્રતિદિન મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તાજેતરમાં એક ફોર વ્હીલર આ ગાડીમાં આ ખાડામાં ફસાઈ ગઈ હતી, ત્યારે નજીક રમતા બાળકોએ માનવતા દેખાડી હતી અને આજુબાજુથી પથ્થર લાવી ખાડો પૂરવાનો પ્રયાસ કર્યો હતો. જ્યાં તંત્રની નિષ્ક્રિયતા સામે અનેક ફરિયાદ થઈ રહી છે, ત્યાં બાળકોનો સંવેદનશીલ પ્રયાસ લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. ફરિયાદો છતાં તંત્ર દ્વારા માર્ગના સમારકામ માટે કોઈ પગલાં ન લેવાતા વાહન ચાલકોમાં આક્રોશ છે. ખાડાના કારણે ટુ વ્હીલર ચાલકો પટકાઈ જાય છે, ઇજાગ્રસ્ત થવાના પણ અનેક બનાવ બને છે. ત્યારે સ્થાનિક લોકો તાત્કાલિક માર્ગ સુધારાની માંગ કરી રહ્યા છે.
અમે સારસા ગામના નિવાસી છે અને આજે અમે ટ્યુશન અને સ્કૂલથી આવતા હતા ત્યારે આ ખાડામાં એક મોટી ગાડી ફસાઈ ગઈ હતી. તેથી અમે તે ખાડાને ગાડીને ત્યાંથી કાઢી અને આ ખાડો પૂરવામાં લાગી ગયા અને આ ખાડો પૂરવાનું કંઈ જલ્દીથી નિરાકરણ લાવો. અમે સાયકલ લઈને રોજ ટ્યુશન અને સ્કૂલ અપડાઉન કરીએ છીએ. આ જાતે પૂર્યો છે. અમે એક ગાડી ફસાઈ હતી હમણાં.